આજે પિતૃછાયા બંગલામાં શોકમગ્ન વાતાવરણ ધુમ્મસની જેમ છવાઈ ગયું હતું. બંગલાના વિશાળ પ્રાંગણમાં વસંતરાયનો હાર ચડાવેલો ફોટો ટેબલ પર રાખવામાં આવ્યો હતો. ફોટા પાસે પ્રગટાવેલી અગરબત્તીની સુવાસ અને સીડી પ્લેયર પર ધીમા અવાજે વાગી રહેલી રામધૂન વાતાવરણને પવિત્ર કરી રહી હતી. વસંતરાયના ફોટાની બાજુમાં તેમના ત્રણેય દીકરા બેઠા હતા, ત્યારે બીજી બાજુ સફેદ વસ્ત્રોમાં સજ્જ થઈને તેમની ત્રણેય વહુઓ બેઠી હતી. કોઈ પણ માણસ જેવું જીવ્યું છે જેનો અંદાજ તેના બેસણામાં કેટલા માણસોની હાજરી છે તેના પરથી આવી શકતો હોય છે. વસંતરાયના બેસણામાં પણ માનવ મહેરામણનો અવિરત પ્રવાહ ચાલુ હતો. સૌ કોઈ ધીમા પગલે ફોટા પાસે આવીને પુષ્પાર્પણ કરતા હતા. ત્રણેય દીકરાઓ અને વહુઓ બંને હાથ જોડીને આવનાર વ્યક્તિની લાગણીને ઝીલતા હતા. વસંતરાયનો આત્મા જાણે કે અત્યારે તેમના જીવંત લાગતા ફોટામાં આવીને બેસી ગયો હતો અને આખા દ્રશ્યને એમની આંખોમાં કેદ કરી રહ્યો હતો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. વસંતરાયના જીવનના આઠ દાયકાની સફર પૂરી કર્યા બાદ પરલોક સિધાવ્યા હતા. અનાથ વસંતરાય દેવકીને પરણીને ભાડાના મકાનમાં લાવ્યા હતા, પરંતુ દેવકીનું તેમના જીવનમાં આગમન સાચા અર્થમાં વસંતનું આગમન સાબિત થયું હતું. દેવકીના પગલાં વસંતરાય માટે એટલા બધા સુકન્યાળ સાબિત થયા હતા કે માત્ર ત્રણ જ વર્ષના ગાળામાં વસંતરાયે ધંધામાં અઢળક કમાણી કરી હતી અને અઠ્યાવીસ વર્ષની ઉંમરે તો તેમણે આ વિશાળ બંગલો ખરીદવાનું સાહસ કરી નાખ્યું હતું. આજ બંગલામાં ત્રણેય દીકરાઓનો જન્મ, જનોઈ લગ્ન તથા દીકરાઓના ઘરે પણ પારણા બંધાવવાના પ્રસંગો ઉજવાયા હતા. છેલ્લે ત્રણેક વર્ષ પહેલા દેવકીના અવસાનના દુઃખદ બનાવનો સાક્ષી પણ આ જ બંગલો બની રહ્યો હતો. વર્ષો પહેલા મોટા દીકરા મેહુલે વસંતરાયને પૂછ્યું હતું, પપ્પા, તમે ખૂબ જ મહેનત કરીને જાતે કમાઈને આ બંગલો બાંધ્યો છે, તો પછી તેનું નામ પિતૃછાયા કેમ રાખ્યું છે? મેહુલ, તું એમ માને છે કે બાપ દાદા તરફથી મોટો દલ્લો મળે અને તે પૈસામાંથી બંગલો બાંધવામાં આવે તેનું નામ જ પિતૃછાયા રાખી શકાય? વસંતરાયે દીકરાને ધારદાર પ્રતિપ્રશ્ન કર્યો હતો. મેહુલને વિચારમાં પડી ગયેલો જોઈને વસંતરાયે તેને શાંતિથી સમજાવ્યું હતું, મેહુલ, સ્વપાર્જિત શબ્દ કાયદાનો છે, લાગણીનો નથી. એટલે એટલે એમ કે ભલે આ બંગલો મેં આપ કમાઈથી બનાવ્યો હોય, પરંતુ હું ચોક્કસ માનું છું કે વડીલો અને પિતૃઓના આશીર્વાદ વગર આ શક્ય ન જ બની શકે. તેટલા માટે જ આપણા બંગલાનું નામ રાખ્યું છે પિતૃછાયા. આ પપ્પા, તમારી વાત સાચી છે. કોઈ પણ વ્યક્તિની પ્રગતિમાં તેના વડીલોના આશીર્વાદ હંમેશા ભળેલા હોય છે. મેહુલે વસંતરાયની વાતમાં સુર પુરાવ્યો હતો. જોગાનુજોગ બાપ દીકરાનો આ સંવાદ થયો ત્યારે વસંતરાયના અંગત મિત્ર છબીલદાસ હાજર હતા. બાપ દીકરાનો એક સુર જોઈને તેઓ પણ રાજી થયા હતા, પરંતુ બે ચાર વર્ષ ઇન્ડિયા આવે ત્યારે વસંતરાયની અવશ્ય મુલાકાત લેતા. વસંત, તું ખરેખર નસીબદાર છે.
તમારે બાપ દીકરા વચ્ચે જનરેશન ગેપ જેવું બિલકુલ નથી. વસંતરાય મંદ મંદ હસ્યા. થોડી વાર પછી મેહુલ કોઈ કામસર બહાર માળે ગયો એટલે વસંતરાયે છબીલદાસની વાતનો તંતુ સાધ્યો. કેમ, તમારે લંડનમાં કેવું છે? વસંત, લંડનમાં તો છોકરો ચૌદ વર્ષનો થાય એટલે અલગ ફ્લેટ લેવાનું સપનું જોતો થઈ જાય છે. પશ્ચિમનું કલ્ચર જ એવું છે કે જે ઘરમાં દીકરી દેવાની હોય ત્યાં જમાઈનું મકાન છે કે નહીં તે પહેલાં જોવામાં આવે છે. શું વાત કરે છે? વસંતરાયે આશ્ચર્ય વ્યક્ત કર્યું હતું. હા, ત્યાં આપણા દેશ જેવી સંયુક્ત કુટુંબની ભાવના જ નથી. જોકે હવે તો અહીં દેશમાં પણ ધીમે ધીમે પશ્ચિમની અસર જોવા મળે જ છે ને. છબીલ, તારી વાત થોડે ઘણે અંશે સાચી છે, પરંતુ મારા ત્રણમાંથી એકેય દીકરા મારું વેણ ક્યારેય ઉથાપે જ નહીં. વસંતરાયે ગર્વથી કહ્યું. દોસ્ત, તારી વાત સાચી છે, પરંતુ તેમ છતાં તને એક વણમાગી સલાહ આપું છું કે ગમે તેવા સંજોગો ઊભા થાય પરંતુ આ પિતૃછાના એને ક્યારેય વેચતો નહીં, કારણ કે ઘડપણમાં આવી મહામૂલી મિલકત જ સાચી મૂડી સાબિત થતી હોય છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. છબીલ, મારી સાચી મૂડી તમારા ત્રણેય દીકરા જ છે. ત્યાર પછી પિતૃછાયા. વસંતરાયે છબીલદાસની વાત કાપતા કહ્યું હતું. છબીલદાસ ચૂપ થઈ ગયા, પરંતુ તેમના મનમાં તો રમી જ રહ્યું હતું કે જ્યારે માણસ અંગત સંબંધ માટે અભિમાન રાખતો હોય છે ત્યારે તેને ક્યારેક તે અંગત સંબંધ જ રડાવતો હોય છે. છબીલદાસના મોઢાના હાવભાવ વસંતરાય તરત જ કળી ગયા. તેથી તેઓ પણ મનમાં જ બોલ્યા, ભાઈ, આ તારું લંડન નથી. અહીં બાળકો મા બાપ અને ભગવાન કરતાં પણ વિશેષ માનતા હોય છે. સમયનું ચક્ર ફરતું ગયું. વસંતરાય પ્રૌઢમાંથી વૃદ્ધ બની ગયા. દેવકી હતી ત્યાં સુધી તો તેણે પરિવારના સભ્યોની એક સૂત્રતાને ઘણી સારી રીતે સાચવી રાખી હતી. ત્રણેય દીકરાઓ, વહુઓ અને તેમના ભૂલકાઓ ખૂબ જ વિનયપૂર્વક વર્તતા હતા. પરંતુ દેવકીનું અવસાન થયું અને જાણે કે પિતૃછાયાના વાતાવરણને ગ્રહણ લાગી ગયું. હવે વહુઓ માન મર્યાદાના ઉમરા ઓળંગવા લાગી હતી. પહેલાં દરરોજ રાત્રે ડાઇનિંગ ટેબલ પર આખો પરિવાર સાથે જમવા બેસતો હતો. હવે સાથે જમવાનો નિયમ તૂટ્યો હતો. વસંતરાયની થાળી તેમના રૂમમાં પહોંચાડવામાં આવતી હતી. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર, કંજુસાઈ ના કરશો. વસંતરાય નોંધ્યું કે દીકરાઓ પાછળ તેમણે સમગ્ર જીવન સમર્પિત કરી દીધું હતું. તેમની પાસે હવે બાપ માટે બિલકુલ સમય ન હતો. વસંતરાયના બે દીકરાઓએ ધંધામાં ખૂબ જ પ્રગતિ કરી હતી, જ્યારે એક દીકરો શહેરની જાણીતી ફર્મમાં ઉચ્ચ હોદ્દા પર હતો. એકાએક વસંતરાયને મોતિયાનું ઓપરેશન કરાવવાનું થયું. ત્રણેય દીકરાઓના સમયના અભાવે ઓપરેશન પાછું ઠેલાતું જતું હતું. આખરે એકવાર કંટાળીને વસંતરાય ડ્રાઈવરને લઈને સીધા આંખના સર્જન પાસે પહોંચી ગયા. મોટી વહુને જાણ થઈ એટલે તેણે તરત બધાને દવાખાને દોડાવ્યા અને સમય સચવાઈ ગયો હતો. વસંતરાય હવે ફક્ત નામના જ ઘરના વડીલ રહ્યા હતા. સમગ્ર પરિવારમાં તેઓ બિલકુલ હાંસિયામાં ધકેલાઈ ગયા હતા. ખાલીપો અને એકલતા જાણે કે તેમના અંગત સ્વજન બની ગયા હતા. પિતૃછાયા તેમના નામે હતો, તેથી હજુ દીકરાઓ તેમને થોડુંક માન આપતા હતા. જોકે બાપનું કોઈ પણ પ્રકારનું સૂચન માનવા માટે તેઓ હરગીજ તૈયાર ન હતા. બે પેઢી વચ્ચેનો જનરેશન ગેપ મોટો થતો જતો હતો. બાપ સામે દલીલ કરવાનો દીકરાઓ જન્મસિદ્ધ અધિકાર માનવા લાગ્યા હતા.
દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, જલ્દીથી કરો. એકવાર વચેટી દીકરો મનન કોઈક ગોળી લઈ રહ્યો હતો. કેમ મનન, તબિયત બરોબર નથી? વસંતરાયે સહાનુભૂતિપૂર્વક પૂછ્યું હતું. પપ્પા, બ્લડ પ્રેશરની ગોળી લઉં છું. લાઈફ એટલી બધી સ્ટ્રેસફુલ થઈ ગઈ છે કે વાત ન પૂછો. જો કે મારી ચિંતાનો તમને તો ખ્યાલ આવે. કેમ, તારે વળી શી ચિંતા છે? ભગવાનની કૃપાથી તારે તો નોકરી પણ સારી છે. મનન એકદમ ગુસ્સે થઈ ગયો. પપ્પા, શેની ચિંતા નથી તે પૂછો. અને મને એકલાને જ નહીં, ચાલીસીએ પહોંચેલી કોઈ પણ વ્યક્તિને પૂછો તો તે સ્ટ્રેસમાં જ જીવતો હશે. મનન, મને કાંઈ સમજાતું નથી. વસંતરાય આશ્ચર્યથી દીકરાને તાકી રહ્યા. હું તમને સમજાવું પપ્પા. નાનો દીકરો સ્પંદન તેના ભાઈ મનનની મદદ કરવા માટે વકીલની અદાથી આગળ આવીને બોલ્યો. નોકરી કરતા હોય તો બોસનું ટેન્શન, ધંધા કરતા હોય તો ઉઘરાણીનું ટેન્શન, બાળકો બોર્ડમાં ભણતા હોય તો રિઝલ્ટનું અને એડમિશનનું ટેન્શન, અને જો સંયુક્ત કુટુંબમાં રહેતા હોઈએ તો વડીલોના ઘડપણને સાચવવાનું વધારાનું ટેન્શન. નાનો દીકરો સ્પંદન વધારાનું ટેન્શન એવા હાવભાવ સાથે બોલ્યો કે જાણે તેને અત્યંત અણગમતી જવાબદારી વેઠારવી પડતી હોય. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બસ દીકરા, તમારી આખી પેઢીની સમસ્યા મને સમજાઈ ગઈ. વસંતરાયે વાત પતાવવાના ઈરાદાથી કહ્યું. બંને દીકરાઓ વાત પતાવવાના મૂડમાં ન હતા. તેઓ તો તેમની આખી પેઢીનું પ્રતિનિધિત્વ કરવાના મૂડમાં આવી ગયા હતા. પપ્પા, અમારી પેઢીને જસ તો ક્યારેય મળે જ નહીં. જો મા બાપનું થોડુંક વધારે ધ્યાન રાખવા જઈએ તો માવડિયા કહેવાઈએ અને જો પત્નીને સાચવવા જઈએ તો વહુગેલા કહેવાઈએ. સ્પંદન અને મનને એક સૂરમાં કહ્યું. બંને દીકરાઓનો આક્રોશ સાંભળીને વસંતરાયને છેલ્લા થોડા સમયથી વહુઓ દ્વારા થતી અવગણના યાદ આવી ગઈ. દીકરાઓ અત્યારે વહુઓની જ ભાષા જ બોલે છે તે વાત તેના મનમાં સ્પષ્ટ થઈ ગઈ. વસંતરાયની આંખમાં આંસુના તોરણ બંધાયા. તેમનાથી સામેની દિવાલ પર લગાવેલ દેવકીના ફોટા સામે જોવાઈ ગયું. દેવકી જાણે કે ફોટામાંથી કહી રહી હતી, તમને મારા સમ છે, દીકરાઓ સમક્ષ ઢીલા ન પડશો. તમે તો પિતા છો અને પિતાનો પ્રેમ તો આકાશ જેવો હોય છે. ગમે તેટલી મોસમ બદલાય પણ આકાશ તો હંમેશા સ્થિતિ પગને જ રહેતું હોય છે. બંને દીકરાઓ ગયા પછી વસંતરાય દેવકીનો ફોટો જોતા ક્યાંય સુધી ગુમસુમ બેસી રહ્યા. આંખમાં આવેલા આંસુને કારણે તેમને ફોટો ધૂંધળો દેખાતો હતો, પરંતુ દેવકી સાથે ગાળેલો ભવ્ય ભૂતકાળ બરોબર દ્રષ્ટિમાન થતો હતો. ખાસી વાર સુધી દેવકી સાથેના સુખદ સંસ્મરણો વાગોળ્યા બાદ વસંતરાયથી તેમના અસ્વસ્થ મનને આશ્વાસન કરતા બોલાઈ ગયું, સારું થયું દેવકી. તેના વાલા દીકરાઓનું આવું વર્તન જોવા માટે હયાત નથી. દેવકીના અવસાનના થોડા સમય બાદ વસંતરાયે મોટા દીકરા મેહુલને કહ્યું, બેટા, મારી ઈચ્છા છે કે આપણે સકુટુંબ સિદ્ધપુર જઈને કોઈ બ્રાહ્મણ પાસે માતૃશ્રાદ્ધની વિધિ કરાવી આવીએ. પપ્પા, અત્યારે તો બિઝનેસમાં મને બિલકુલ સમય નથી, મેહુલે અણગમાપૂર્વક કહ્યું. વસંતરાયને આંચકો લાગ્યો. તેમણે હિંમત કરીને કહ્યું, મેહુલ, તારા જન્મ પછી તું માંદો રહેતો હતો ત્યારે દેવકીએ તિરુપતિની બાધા રાખી હતી. તે સમયે ધંધામાં હું એકલો જ હતો. મારી પાસે ડાકોર સુધી જઈ શકાય તેટલો પણ સમય ન હતો. છતાં અમે તને તિરુપતિ દર્શને લઈ ગયા હતા. પપ્પા, એ સમય જુદો હતો. અત્યારે બિઝનેસમાં ડેવલપમેન્ટ થયા, કોમ્પિટિશન પણ ખૂબ જ વધી ગઈ છે. અહીં મારી હાજરી કેટલી જરૂરી છે તે તમને નહીં સમજાય. વસંતરાય વિચારી રહ્યા. જે દીકરો ધંધાનો કક્કો જ તેમની પાસેથી શીખ્યો હતો તે આસાનીથી કહી રહ્યો હતો, પપ્પા, તમને નહીં સમજાય. હવે મોટા દીકરા આગળ વાત કરવાનો કોઈ મતલબ જ નહોતો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર, કંજુસાઈ ના કરશો, જલ્દીથી કરો. તેથી વસંતરાયને મૌન રહેવાનું પસંદ કર્યું. બીજે દિવસે વસંતરાયે નાના દીકરા સ્પંદન આગળ માતૃશ્રાદ્ધ માટે સિદ્ધપુર જવાની ઈચ્છા વ્યક્ત કરી, કારણ કે ધાર્મિક વિધિમાં મોટો દીકરો ન બેસે તો નાનો પણ બેસી શકે. સ્પંદન ચમક્યો, પપ્પા, મને તો આવી કોઈ વાતમાં સંડોશો જ નહીં. હું તો આવા બધા તૂતમાં માનતો જ નથી. વસંતરાયને આઘાત લાગ્યો. આજ સુધી આ દીકરાઓને તેમની સાચી મૂડી માનતા હતા. આજે તેમની આંખ ખુલી ગઈ. સાચી મૂડી બાબતની તેમની માન્યતા કેટલી ભ્રામક હતી તે તેમને સમજાઈ ગયું. વસંતરાયે અનાયસે જ આંખમાં આંસુ સાથે દેવકીના ફોટા સામે જોયું. દેવકી ફોટામાંથી કહી રહી હતી, તમે નાહકના દુઃખી થાવ છો. મારી ખુશી તો દીકરા ખુશ રહે તેમાં જ સમાયેલી છે. આ દેવકી, ગમે તેમ તું માં છે ને? માની ખુશી તો હંમેશા દીકરાની ખુશી સાથે જ સંકળાયેલી હોય ને. પરંતુ મને લાગે છે કે આપણી સાથે ઈશ્વરનો આ હળહળતો અન્યાય છે. મારાથી આવી વિષમ પરિસ્થિતિ સહન થતી નથી. વસંતરાય ધુસકે ધુસકે રડી પડ્યા. તેમને સાંત્વના આપવાવાળું કોઈ જ ન હતું. સ્પંદન તો ક્યારનોય બહાર જવા માટે નીકળી ગયો હતો. વસંતરાયનું શરીર હવે ઘસાતું જતું હતું. દિવસ મોટો લાગતો હતો. ડ્રોઈંગ રૂમનું ટીવીનું રિમોટ વહુઓ અથવા તેમના બાળકોના હાથમાં જ રહેતું હતું. તેથી વસંતરાય ભક્તિ ચેનલ જોવા માટે પણ અસમર્થ હતા. સમય પસાર કરવા માટે તેમની પાસે એક પણ વિકલ્પ નહોતો બચ્યો. પગ સાથ આપતા નહોતા, તેથી મોર્નિંગ વોક કે ઇવનિંગ વોકમાં જવાનું શક્ય નહોતું. વસંતરાયને જ્યારે વધારે ખાલીપો લાગે ત્યારે તેઓ દેવકીના ફોટા સાથે વાર્તાલાપ કરી લેતા. આજે રવિવાર હતો. ઘરના બધા સભ્યો વન ડે પિકનિકમાં ગયા હતા. વસંતરાયનો દેવકી સાથે વાર્તાલાપ ચાલુ હતો. દેવકી, દીકરાઓ એ વાત જ વિસરી ગયા છે કે ઘરમાં મોભી તરીકે બાપનું સ્થાન ક્યાં હોવું જોઈએ. દેવકીએ કોઈ જવાબ ના આપ્યો. વસંતરાયને ઉધરસ ચડી. તમે તમારી તબિયત સંભાળજો, કારણ કે મને લાગે છે કે તમે માંદા પડશો તો કોઈ તમારી ચાકરી કરવા માટે સમય નહીં ફાળવી શકે. દેવકીએ ધીમા અવાજે કહ્યું. હા, તારી વાત સાચી છે દેવકી, પણ એક વાત કહું? શું? દેવકીએ ફોટામાંથી પૂછ્યું. ત્રણેય વહુઓની સજાગતાને દાદ દેવી પડે તેમ છે. એટલે?
એટલે એમ કે ત્રણેય વહુઓ તેમના પતિ અને બાળકો મારી સાથે હળે મળે નહીં તે બાબતે ખૂબ જ સજાગ છે. વૃદ્ધાવસ્થામાં આવી સમસ્યાનો સામનો કરવો પડશે તેવી તો મને કલ્પના જ નહોતી. મોડી રાત્રે પિકનિકમાંથી બધા પરત આવ્યા. કોઈની વસંતરાયનું સાંજનું જમવાનું બાકી છે એ યાદ ના આવ્યું. વસંતરાય ભૂખ્યા પેટે જ ઊંઘી ગયા. વસંતરાય હવે વિષમ પરિસ્થિતિને સહન કરતા જતા હતા. જ્યારે વહુ થાળી પછાડીને મૂકતી ત્યારે તેમને ખ્યાલ આવી જતો કે આજે પુત્રવધુ ગુસ્સામાં છે. વસંતરાય આખો દિવસ તેમના રૂમમાં પડ્યા રહેતા હતા, પરંતુ પરિવારની નાની મોટી દરેક વાત તેઓ હજુ પણ પામી જતા હતા. વૃદ્ધાવસ્થામાં કેટલીક વાર શરીરના અંગો વધુ શિથિલ થઈ જાય ત્યારે સિક્સ સેન્સ વધુ પાવરફુલ થઈ જતો હોય છે. ત્રણેય વહુઓ વચ્ચેનો ખટરાગ અને નાની નાની ચડચડ વસંતરાયના ધ્યાન બહાર નહોતી. ત્રણેય વહુઓને હવે સ્વતંત્ર રીતે રહેવું હતું, તેથી તેમણે તેમના પતિ પાસે અલગ મકાન લેવાની જીદ પકડી હતી. આખરે એક દિવસ સવારે ત્રણેય દીકરા ભેગા થઈને વસંતરાય પાસે આવ્યા. જમાનો જોઈ ચૂકેલા વસંતરાયની અનુભવી આંખો પારખી લીધું કે દીકરાઓના મનમાં ચોક્કસ કંઈક વાત છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. વસંતરાય જાણી જોઈને ચૂપચાપ બેસી રહ્યા. મોટા દીકરા મેહુલે વાતની શરૂઆત કરી, પપ્પા, અમારા બધાની ઈચ્છા છે કે આ બંગલો વેચીને આપણે ત્રણ ફ્લેટ લઈ લઈએ. વસંતરાય થોડા વર્ષો પહેલા તેમના મિત્ર છબીલદાસની બંગલો ક્યારેય ન વેચવાની સલાહ યાદ આવી ગઈ. વસંતરાય ગળું ખોખારીને બોલ્યા, પિતૃછાયા મારું હૃદય છે, તે વેચવાનું મને યોગ્ય લાગતું નથી. પણ પપ્પા, અત્યારે રિયલ એસ્ટેટમાં તેજી છે. છ કરોડ તો આસાનીથી આવી જશે. બે બે કરોડના ત્રણ લક્ઝરિયસ ફ્લેટ લઈએ તો બધા સ્વતંત્ર રીતે રહી શકે. વળી આપણા એરિયામાં ઘણા બંગલા બિલ્ડરોએ ખરીદી જ લીધા છે ને. નાના દીકરા સ્પંદને દલીલો કરી, પણ પછી મારે ક્યાં રહેવાનું? વસંતરાયે વારાફરતી ત્રણેય દીકરાઓની આંખમાં જોયું. ત્રણેય દીકરાઓ નીચું જોઈ ગયા. થોડી વાર માટે મૌન છવાઈ ગયું. આખરે મોટા દીકરા મેહુલે ખેલદિલીપૂર્વક કહ્યું, પપ્પા, તમારે મારી સાથે જ રહેવાનું છે. ક્યારેક ચેન્જ માટે તમે મનનને ત્યાં કે સ્પંદનને ત્યાં જાઓ તે બરોબર છે, બાકી તમારું કાયમી સરનામું તો મારું ઘર જ રહેશે. સારું, હું વિચારીને કહીશ. વસંતરાયે મુદત માંગી. ત્રણેય દીકરાઓ આશાવાદી હતા, તેથી તરત કોઈક બિલ્ડરને મળવા માટે ઉપડી ગયા. સાંજે વસંતરાય ઘણા સમય બાદ બહાર ફળિયામાં ઝાડ નીચે બેઠા હતા ત્યારે મોટા દીકરાને વહુ તેના પિયર પક્ષમાં કોઈકની સાથે મોબાઈલ પર વાત કરી રહી હતી. અમે મોટા એટલે અમે શું ગધેડી પકડી છે? અમારા જ પપ્પાજીને કાયમ સાથે રાખવાના, બાકી બે ભાઈઓની કાંઈ ફરજ જ નહીં. કાયમ અમારે જ જવાબદારીના પોટલા ઉપાડીને ફરવાનું. મેં તો મેહુલને કહી દીધું છે કે ત્રણેય ભાઈઓને ચાર ચાર મહિના પપ્પાજીને રાખવાના વારા બાંધવાના છે. વસંતરાય આગળ કશું સાંભળી ન શક્યા. તેઓ મનમાં સમસમી ગયા. હવે તેઓ સ્પષ્ટપણે સમજી ગયા કે પિતૃછાયા જેવો આશરો છોડીને તેમને ઓશિયાળું જીવન જીવવું પડશે. હવે તેઓ પરિવારના સભ્યો માટે વધારાનો બોજ બની ગયા હતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો, ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.
અને તે પણ એવો બોજ તેને ફરજ સમજીને નહીં, પરંતુ માત્ર સમાજમાં આબરૂ જળવાઈ રહે તે માટે જ દીકરાઓ અને વહુઓ ઉપાડી રહ્યા હતા. વીસેક દિવસ પછી એકાએક વસંતરાયની તબિયત લથડી. એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી. વસંતરાયથી બોલી નહોતું શકાતું તો પણ વારંવાર બોલી રહ્યા હતા, મારે મારો આશરો નથી વેચવો, હું પિતૃછાયા નહીં વેચવા દઉં. પિતૃછાયા મારું હૃદય છે, મારો આત્મા છે. એમ્બ્યુલન્સમાં બધા તેમનો લવારો સાંભળી રહ્યા હતા. હવે સૌને ખાતરી થઈ ગઈ હતી કે વસંતરાય કોઈ પણ સંજોગોમાં બંગલો વેચવા નહીં દે. હોસ્પિટલે પહોંચ્યા પછી વસંતરાયની તબિયત વધારે બગડી. તેમને વેન્ટિલેટર પર રાખવા પડ્યા. બીજે જ દિવસે સવારે તેમણે દેહ છોડી દીધો. બેસણામાં રાખેલ ફોટા પાસે અગરબત્તી બુઝાઈ ગઈ એટલે ત્રણેય આજ્ઞાંકિત દીકરાઓએ ઊભા થઈને બીજી વધારે અગરબત્તી પ્રગટાવી. અનાયાસે જ તેમનું ધ્યાન ફોટા પર પડ્યું તો વસંતરાયની આંખો જાણે કે વારા ફરતી તેમને ધ્યાનપૂર્વક જોઈ રહી હતી. ત્રણેયમાંથી એકેય દીકરો ફોટામાં પણ બાપની સામે આંખ મિલાવવાની હિંમત ન કરી શક્યો. બે દિવસ પછી રાત્રે ઘરના તમામ સભ્યો બેઠા હતા. પિતૃછાયા વેચવાનો સોદો શક્ય તેટલો વહેલો કરી લેવાની સૌ કોઈની ગણતરી હતી. જમીન મકાનના દલાલોના ફોન આવવાના ચાલુ થઈ ગયા હતા. એકાએક લંડનથી છબીલદાસ આવી પહોંચ્યા. તેમણે વસંતરાયના અવસાનનો ખરેખરો કર્યો. થોડીવાર માટે મૌન છવાઈ ગયું. છબીલદાસે ધીમેથી તેમના જબ્બાના ખિસ્સામાંથી કાગળ કાઢ્યો, જે તેમને વસંતરાય તરફથી ચારેક દિવસ પહેલાં જ મળ્યો હતો. છબીલદાસે ગંભીરતાપૂર્વક કહ્યું, આ પત્રની સાથે વસંતે કરેલા વિલની કોપી પણ છે. સૌ કોઈને નવાઈ લાગી. છબીલદાસે મોટેથી પત્ર વાંચવાનું શરૂ કર્યું. વસિયતનામું કરવાની મારી કોઈ જ ઈચ્છા નહોતી, પરંતુ દેવકીના અવસાન પછી મારે મારા જ ઘરમાં પરાયા થઈને રહેવાની અસહ્ય સજા ભોગવવી પડી છે, જેને કારણે ના છૂટકે હું વિલ કરવા માટે મજબૂર બન્યો છું. દેવકીના અવસાન પછી હું તૂટી પડી રહ્યો હતો. મને એમ હતું કે મારા પરિવાર મને તૂટતો બચાવી શકશે. દીકરાઓ એક એવા વેન્ટિલેટરની ગરજ સારશે જેને કારણે હું ટકી શકીશ. પરંતુ વ્યથિત હૃદયે સ્વીકારું છું કે મારી માન્યતાને ત્રણેય દીકરાઓએ ભેગા મળીને ખોટી સાબિત કરી છે. આ સાથે એના વિલ મારફત હું પિતૃછાયા આપણા જ શહેરના જલારામ વૃદ્ધાશ્રમને દાનમાં આપતો જાઉં છું. છેલ્લું વાક્ય સાંભળીને ત્રણેય દીકરાઓ ડઘાઈને એકબીજા સામે જોઈ રહ્યા. ત્રણેયના મનમાં તો એક જ વાત ઘુમરાતી રહી, પપ્પાને વાતનો અગાઉથી અણસાર કેવી રીતે આવી ગયો હશે કે દીકરાઓ હોસ્પિટલમાં તેમને જીવાડવા માટે રાખવામાં આવેલા લાઈફ સપોર્ટિંગ સિસ્ટમ ખસેડી લેવાનું કુકર્મ પણ આચરવાના છે. હા, બંગલાની લાલચમાં ત્રણેય દીકરાઓએ ભેગા મળીને બીજે જ દિવસે વેન્ટિલેટર ખસેડી નાખવાનો ક્રૂર નિર્ણય લીધો હતો. વસંતરાયનું વસિયતનામું સાંભળીને હવે દીકરાઓની આંખમાં પસ્તાવાનું વિપુલ ઝરણું ઉતરી આવ્યું હતું, પરંતુ હવે તો આંખમાં આંસુનો દરિયો ઉભરાય તો તે પણ આ પાપ કર્મને ધોવા માટે અસમર્થ હતો. ફોટામાંથી વસંતરાયની નિસ્તેજ આંખો આખા દ્રશ્યને સાક્ષી ભાવે નિહાળી રહી હતી. દોસ્તો, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.